સંસદ રાજ્ય સભામાં શક્તિસિંહ બાપુ એ મારી પ્રવીણભાઈ ને મેં કીધેલું બરોબર પ્રવીણભાઈ ને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ મુદ્દો ઉઠાવીશ તમે કીધેલું મારું નામ પ્રકાશભાઈ જલ્વું તમે પિસ્તાલી મુદ્દા સંકલન કેમિકલયુક્ત પાણીનો નથી બરોબર તમે એમ તો પ્રશ્ન પૂછે હું પાંચ હજાર ના પ્રશ્ન નથી પૂછતો પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે આપીએ બરોબર માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ સુખપુર નહીં આ તમારા વિસ્તારના કામ આવે નથી પાણી આવે તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ એમાં નથી વિધાનસભાની સંકલનની કિશોરભાઈ વિધાનસભા સંકલનમાં

તમારે સ્વીકારવું પડશે એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે ઓગણ માં પાણી આવે છે બરોબર લોકશાહી માં પ્રશ્ન કરવાનો અધિકાર

બોલો ભારત માતા કી જય જવા